ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ખાટિયા ઢોકળાની રેસીપી. ઘણીવાર એવું બનતું હશે કે શિયાળામાં આથો આવતો નથી, ઢોકળા સારા બનતા નથી. તો આ આથો શિયાળામાં પણ એકદમ સરસ આવે ને એના માટે એક નવી ટ્રીક લઈને આવી છું. તો પહેલી જ વારમાં તમારે પણ ખાટિયા ઢોકળા ખૂબ સરસ એવા બનશે. તો અમે તો અહીંયા ખાટિયા ઢોકળા કહીએ છીએ, તો તમે તમારી ઘરે શું કહો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો. તો ચાલો રેસીપીને શરૂ કરીએ. રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા ઢોકળાનો લોટ લીધેલો છે. તો મેં અહીંયા આ ઢોકળાના લોટમાં ચોખા, ચણાની દાળ અને મકાઈ લીધેલી છે. તમે જો તમારી પાસે મકાઈ ના હોય તો તમે મકાઈને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું. જો ઢોકળા એકદમ સરસ એવા દેખાવમાં પીળા હોય ને તો ખાવાની ખૂબ મજા આવે છે અને એનો લુક પણ ખૂબ સરસ એવો આવે છે. તો બંને સામગ્રીને સરસ એવી આપણે મિક્સ કરી લેશું. જો તમારી પાસે આથો લાવવાનો સમય ના હોય ને તો તમે આ ઢોકળાને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. તો ફક્ત તમે 15 મિનિટમાં પણ આ ઢોકળા બનાવીને ખાઈ શકો છો. તો ત્યારબાદ મેં અહીંયા ગરમ પાણી લીધેલું છે. તો 2 કપ જેટલું ગરમ પાણી એડ કરીશું. ગરમ પાણીથી આથો એકદમ સરસ એવો આવે છે. તો મેં અહીંયા એકદમ ગરમ પાણી લીધેલું છે, તે આપણે એડ કરીશું. અને આથો શિયાળામાં પણ આથો એકદમ સરસ આવે ને એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું મેથી લીધેલી છે. મેથીથી આથાની પ્રોસેસ ફટાફટ થાય છે અને સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમારી પાસે ખાટું દહીં હોય ને તો તમે ખાટા દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ મેં અહીંયા ખાટી છાશ લીધેલી છે. તો થોડી થોડી છાશ એડ કરતા જઈને આપણે મિક્સ કરી લેશું. તો ગુજરાતીઓના તો નંબર 1 ફેવરિટ હોય છે ઢોકળા. જો ઢોકળાનું નામ પડે ને એટલે મોઢામાં પાણી આવી જાય એવા આ ઢોકળા બને છે અને બધાને ભાવતા જ હોય છે. એવું નથી કે આ ખાટિયા ઢોકળા કોઈને નહીં ભાવતા હોય. તો મારા તો ખૂબ જ ફેવરિટ છે. તમારા ફેવરિટ છે કે નહીં એ પણ મને જણાવજો. તો સરસ રીતે લમ્સ ફ્રી બેટર બનાવી લેવાનું છે. આ રીતે તમે ચમચાની મદદથી આ રીતે તમે બેટર બનાવશો ને તો કોઈ પણ જાતનો અંદર ગાંઠો નહીં રહે અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો આ રીતનું લમ્સ ફ્રી બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, એક પણ ગાંઠો રહ્યો નથી. તો આ રીતે તમે ચમચાની મદદથી આ રીતના તમે બેટરને બનાવશો ને તો કોઈ પણ જાતનો ગાંઠો નહીં રહે અને એકદમ સરસ એવું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આ બેટરને ઢાંકીને આપણે તમે એકદમ ગરમ હુંફાળી જગ્યાએ પણ મૂકી શકો છો અને તડકે પણ મૂકી શકો છો. તો ઢાંકીને આપણે સરસ એવી ગરમ હુંફાળી જગ્યાએ મૂકી દઈશું. તો સરસ એવો આથો આવી ગયો છે. તો હવે આપણે સરસ રીતે સૌથી પહેલાં તો મિક્સ કરી લઈશું.
તો થોડોક આ આથો આપણો ઓછો આવેલો છે, કારણ કે એકદમ ભેજવાળું આજે વાતાવરણ છે, બિલકુલ તડકો આજે નીકળેલો નથી, તો પણ સરસ એવો આથો આપણો આવ્યો છે. તો આ સમય ઉપર આપણે એક ચમચી એટલે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું અને ત્યારબાદ આપણે અડધા વાટકા જેટલા લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણાનો ટેસ્ટ ઢોકળામાં ખૂબ સરસ એવો આવે છે અને સરસ રીતે મિક્સ કરી લેશું. નિમક તો આપણે ઓલરેડી નાખેલું જ છે, પણ ટેસ્ટ કરી લેવું, જો ઓછું થતું હોય તો તમે ફરી એડ કરી શકો છો. તો ઢોકળા એકદમ સ્પંચી અને જાળીદારવાળા બને તેના માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અને ઢોકળા બન્યા બાદ પણ જો આખો દિવસ તમે ખાશો ને તો પણ સોફ્ટ એકદમ રૂ જેવા રહેશે. તેના માટે આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ઢોકળા તમારા એકદમ સ્પંચી અને રૂ જેવા પોચા પોચા રહે છે. ઘણીવાર એવું થતું હશે કે ઢોકળા તો બનાવો છો પણ ઢોકળા તમારા ઉપરથી એકદમ ડ્રાય થઈ જાય છે, પણ જો આ રીતે તમે તેલ એડ કરશો ને તો બિલકુલ ઢોકળા તમારા ડ્રાય નહીં થાય. તો આપણે ડાયરેક્ટ જ આ બધા જ બેટરમાં ઈનો એડ નથી કરવાનો, થોડું થોડું બેટર આપણે સાઈડમાં લેતા જઈશું. એક એક પ્લેટ થાય ને એટલું બેટર આપણે લેવાનું છે અને ઈનોને એડ કરીશું. તો ચાલો એક પ્લેટમાં થાય ને એટલું આપણે બેટરને સાઈડમાં લઈ લેશું. તો થોડુંક બેટર મેં સાઈડમાં કાઢેલું છે, તેમાં આપણે અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. ઈનોની જગ્યાએ બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બેકિંગ સોડા એડ કરવાથી ઘણીવાર જો બેકિંગ સોડા વધી જાય ને તો ઘણીવાર એવું થતું હશે કે ઢોકળા લાલ થઈ જાય છે, પણ ઈનો એડ કરવાથી ઢોકળા બિલકુલ લાલ થતા નથી. તો ઈનો તમારો ઓછો થાય તો પણ વાંધો ન આવે અને વધારે થાય તો પણ વાંધો ના આવે. તો સૌથી પહેલાં તમે અહીંયા સ્ટીમરની પ્લેટ લીધેલી છે, તેને આપણે તેલ વડે કોટ કરી લઈશું, જેથી સરસ એવા ઢોકળા આપણા ડીમોટ થઈ જાય. અને ત્યારબાદ આપણે જે ઈનોવાળું બેટર બનાવ્યું છે તેને આપણે એડ કરીશું. જો આ જ રીતના ઢોકળા બનાવવાના છે, જો એક એક પ્લેટના થાય ને એટલા જ આપણે બેટર તૈયાર કરવાનું છે, વધારે પડતું બેટર બનાવવાનું નથી. જો બધામાં ઈનો એડ કરી દેશો અને પછી ઢોકળા બનાવશો ને તો ઢોકળા તમારા ફૂલશે નહીં. અને ઉપરથી આપણે આ રીતના લીલા કોથમરીના પાંદ એડ કરીશું. એકદમ ઓપ્શનલ છે, પણ તમે જો લુકવાઇઝ કેટલા સરસ લાગે છે. અને ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો પાણી પણ આપણું સરસ એવું ઉકળવા લાગ્યું છે. ત્યારબાદ આપણે જે પ્લેટ તૈયાર કરી છે એ પ્લેટને રાખીને હાઈ ગેસની ફ્લેમ પર 5થી 6 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. 5થી 6 જ મિનિટમાં ઢોકળા આપણા સરસ એવા સ્ટીમ થઈ જશે.
તો 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ, ઢોકળા આપણા એકદમ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો ઉપરથી આ રીતનું આપણે સિંગ તેલને સરસ એવું આ રીતના બધી જ સાઈડ લગાવી દઈશું. સિંગ તેલનો ટેસ્ટ આ ઢોકળામાં ખૂબ સરસ એવો આવે છે. તમે જો આ ઢોકળાને આ રીતના ડાયરેક્ટ પણ ખાઈ શકો છો અને ઢોકળાને તમે વઘારીને પણ ખાઈ શકો છો. તો તમે જુઓ, એકદમ મસ્ત એવા ઢોકળા બન્યા છે ને જુઓ. અને તમે જુઓ, એની સાઈડની કિનારી પણ એની જાતે જ તમે જુઓ એકદમ સરસ એવી છૂટી થઈ ગઈ છે. તો એકદમ પરફેક્ટ એવા આપણા આ ઢોકળા બન્યા છે. જુઓ, એકદમ એની જાતે જ કિનારી એની જુદી પડી ગઈ છે. તો ઢોકળા આપણા સરસ એવા ઠરી ગયા છે. તો ત્યારબાદ હવે આપણે છરીની મદદથી કટ લગાવી લઈશું. તો તમને કટ લગાવતા જ ખબર પડી જશે કે તમે જુઓ કે ઢોકળા આપણા કેવા બન્યા છે. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો એકદમ સુપર ટેસ્ટી, તમારા, મારા અને બધાના ફેવરિટ એવા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ જાળીવાળા ઢોકળા બન્યા છે અને સોફ્ટ તો તમે જુઓ, મોઢામાં જ નાખતા જ ઓગળી જાય ને તેવા સુપર ટેસ્ટી આ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ફેમિલી મેમ્બરમાં આ રેસીપી ચોક્કસ શેર કરજો.